હે જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.
હા, ઢોર નંબર પાવાનો. આ ભેમજીભાઈ ને આ એકોબાને આ કાલના બે દાડા ઉધડું લીધું. મારા ઓળશા કે જનાવર જનાવર સોય જનાવર આવ્યું નહીં. મેં તો સોય ભાળ્યું નહીં. અને મારા ઓળશા આ લોહી પી જ્યા.
રાતો મેં ભગાયા જોરદાર હમકો ભગાયા.
હું ના ના લોહી પી જ્યા.
એ ચહેરા ભાઈ, આ ચહેરા ભાઈ,
તો ભાઈ હું સા આ છે આમ માડા વગડે.
અલ્યા તમે આ ડોલો બોલો મેલો, પેલા જનાવર નહીં જોયો?
હા
અરે યાર ધોકું બોકું રાખો યાર હથિયાર.
અલ્યા ભાઈ, હું ઘેર ના ઘેર આ ડોબન બોબન, મને તો જનાવરની બીખોટ લાગતી નહીં.
આ હોય પાછા જોતા રહેજો નકર પાછું
હા, હું તમે આખો દાડી જનાવર જનાવર અને જનાવર વાળી કદી આવતો હશે? વાત કરો છો તે વાતો કરો છો.
કશું નહીં. એ તો તમે મને ખબર છે, પેલા ઠોરીમાં બોલો છો પાછા.
જોઈ નહીં, અમે કોઈ દાડો જનાવર ભાળ્યો જ નહીં. અને તમે શિકાર હું ભાળી ગયા છો જનાવર કદી ચોય ભાળ્યો છે? કેવા હોય જનાવર?
તો એ તો હમણાં આવે એટલે બતાવશે કેવું હોય. એ તો તે તાર
ના ના, અરે જનાવર જોવો તો કોકરિયામ જો, કોકરિયામ એ જનાવર કેવું હોય.
અમે બધું જોયું તે તમે તાર કોમ કરો ને હથિયાર રાખજો પાછા.
ઓવે ના ના, જનાવર ભાળ્યો છે.
હું તા હેડ્યો.
હેડો ને મને કોકને કામ કરવા દો, હેરાન કર્યા. ના ના, આ પેલા વાઘુભાઈ આ બે દાડા રાતનો દાડો એવું ઉધરું લીધું. જનાવર જનાવર ચોય જનાવર ભાળ્યો છે આવો. અને વળી આપણા વાળી વગડોમાં આવતો હોય છે, કદી ભાળ્યો છે? હાય ભાઈ પણ સાચી.
ચહેરાભાઈ, શું કરો?
હા, આ દોડ પાઉં છું
અરે હું તો રાતે વાહવાનું જોતો તે હું તો આખી રાત કાઢી છે ને હેરાન હેરાન થઈ ગયો છું બરાબર નો.
ચોકડ.
અરે કોક જાનવર આવ્યું છે જબરજસ્ત.
અરે ભાઈ, સોય જનાવર કોઈ ના હોય.
અરે તમે તો હજી પરચા જોયા નહીં, તમારે આવશે તાન તમને ખબર પડશે.
આ પેલા વાઘુભાઈ એ હમણાં આ કે વાર રાખજો, જનાવર આજ જો જનાવર હોય વળી.
હા, અરે સાચી વાત છે, મને આજ આશી રાત ઊંઘવા દીધો નહીં. અને તમે હજી અમે હમણાં આવે ને આવે તમે અમે આવડી મોટી મોટી ફાળતા હતા અને આવ્યું ને એટલે રાતે અમને ખબર પડી આશી રાત મોતો કે ગોદડું કે કશું લેવા જ રહ્યા નહીં.
વાત ફાળવાની વાત નહીં ભાઈ, જનાવર સોય ના હોય. અત્યારે તો વગડામાં જો ત્યાં ભૂંડ ભૂંડ ફરતો છે, એમાં તમે બીવો ના છો.
આરાય નહીં મોન, આરાય મોન નહીં, પણ હમણાં આવશે ને, આવશે એટલે ખબર પડશે હમણાં હાલ જ.
તાણે હું તો ના માનું. હા રે, તો આવશે જોયું જા તાણે હું હડો નથી તને ગાયન બાયો પહું છું, હું પૈ પૈ થાચી રહ્યો ચાંદનો પહું છું. હાય થકવાળી નાખ્યો ગાયો એ તો. આય
હું આવ્યો, હું આવ્યો. કોક આવ્યું, કોક આવ્યું, હા કોક આવ્યું લ્યા.
મારા આ પેલા કહેતા હતા હાચો, આ મહિના છો છોકરા અલ્યા. અલ્યા કોક છે ભાઈ, અલ્યા ભેમજીભાઈ, અલ્યા કોક છે, અલ્યા દોડો કોક છે, અલ્યા મને મહી નાખો હાલ.
અલ્યા
એ મને પેલા વાળા નાખો, હેડો હેડો.
હા, હું આવ્યું છે?
હું આવ્યું છે?
હાય કોક જનાવર આયા જોગ, આ મને ઢોર પાતા પાતા વાળામાં નાખ્યો બોલો.
જોયું,
તાણે
સારું કર્યું નતો મોનતો કઈ નો
મોનતો નતો કઈ, અમે કહેતા હતા, અમે મોનતો નતો.
અલ્યા મને તો માય માય એવી ડુમચીઓ ખવડાવી તે જો તો બોલીએ ના એ જો.
કોણીમાં જોયું પણ મોનતો નતો.
ઓહો, આ તો નેટ બચ્યો છું.
આ હું કિયાયો તો એને.
માર તો આ ઢોલ ને બોલ બધું નાખી દીધું, કીધું લેવાય જવું નહીં બા, ફેર નોઈ નાખીને મહી નાખતો. હાય
પાછા કઈ ના ભૂલમાં બોલતા હતા, હું નહીં બીવાતો નહીં બીવાતો.
ઓહો ઓહો,
જોયું કે લેવડો ચોકન આવ્યું છે.
એવું નતું, પણ મેં કદી બારે તો મોટું ને મોટું આવડું મોટું તો માથું અને આ પગ ચવા છે બાપે મોટા ને મોટા.
હેડ તો જલ્દી આ એને.
આ બધા આ લાકડીઓ લઈને બધા બધા ભેગા કરો કમ્પ્લીટ, એને ખોળવું જ છે.
ઓહો એ આવા નવા તો કોણ છે બોલો.
અરે કોણ હોય રે, તમે હોકવાનું કરો એ કેટલે છે જલ્દી.
હેડજો હેડો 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 બતાવું.
મારા બેટા કે જાનવર આવ્યો, જાનવર ત્રણ દાડાથી ગોમ મારા બેટા માથે લીધું છે. તો જાનવર આવ્યું છે શીખર શું કરે છે ખબર પડે ના. આખો દાડો બસ ખોળ ખોળ કરે છે. અમે આખો દાડો વગડાવત હોય તો કદી પાડતા નહીં. તો કે જાનવર આવ્યો, જાનવર આવ્યું. એટલે આ મારા બેટા હું ને બધા બકાઈ બકાઈ કરે.
અલ્યા એ ભવનભાઈ, એ ભવનભાઈ હેડો હેડો.
શું ચાલે ભાઈ, તમે મારા ડુંગળી પાઈ જ નાખશો યાર. હું
આ જનાવર આવ્યું છે, મને તો જો તો પેલા વાળામાં નાખ્યો છે ને એવો ડબોડ્યો.
તમે તો બધા રોજ હાથે કરે વાળામાં પડી પડીને બીવરાવા આવો છો અમને.
ઓવા
જનાવર આવ્યું છે જબરજસ્ત યાર, વાતની સાચી વાત છે.
તાણે અને હેડો હેડો.
તમે હોય વાતો વાતો નશા કરો, પેલે હોકવા કરો હેડો
ઓવા
હેડજો
ન કશો.
હેડજો.
હેડજો, હોવારો
ઓવા
લે હડો હટજો.
મોનતા તો છે નહીં પાછા, મોનતા નહીં.
હું તો આ કદાળો બદાળો કામ મિલતો જ નહીં, તમે મિલ દો છો.
અરે હું તો મોનતા નહીં,
ખોળવું જ
અરે હું તો
મુયા મોનતો નતો.
પડશે, થાબન થાબન ખોળવું પડશે.
ઓવા હું મોનતો નતો ને, પણ મને આજ ખબર પડી ગઈ કે હારું આવ્યું તો છે કો.
તમે કહેતા હતા હારા એક દાડો
ના ભવનભાઈ, વાત સાચી છે, આ જાનવરની વાત સાચી છે.
ના સાચી છે.
કશું કોઈ નહીં, અમે નહીં ફરતા. આ કજુ હમું મળી કેટલા એમદામ બેંદામ રોજ આ પોણી વાળી ચીકોડીઓ બીકો તે આ તો તમે પોણી સોટે ના આયા.
અને આ જો, આ જો, આ ભેનો ભેનો નહીં, આ વાળામાં નહીં પાણી છાંટ્યું બાપુ, આ વાળામાં એવો ડબોળ્યો તો
તમે બધા મળેલા છો પાછા તે દાડે એમ કહેતા હતા
નહીં મળેલા બાપુ, આ નહીં મોન.
આ નહીં મોને યાર.
અને કોક મોનો
અરે અમારા અંગાત ખોળાવા આવો કે નહીં આવતા?
ખોલાવા તો આવીએ જ છે કે પેલી ખર નતા આયા?
અરે ફેર
તો હેડો તાણ, હેડો તમે ખોળાવા પૈસા બનો,
આમાં બોલી રહ્યા તમે બધા એક મંડ્યા છો તો એક ધાર્યું.
હા, બોલો બોલો, હું કયો હું કયો હા કયો કયો.
આમાં કોકને બીજાને તો કહેવા પેલું એ કરો કે આ તો ના એક બીના કલબલ કલબલ.
હારું કોક રસ્તો કરો તાણ.
હું તમે યાર હોપલો જ ખરા આમ કોકની બીજાની વાત.
પણ આ તો પેલી ખર તમે નતા આયા, તમે આયા તા ને પલળીને આયા તા, ફેર પલળીને આયા પાછા.
આ પેલી પેલી મેલોક મેલોક ખ્યાલ યાર કોકની એ પલળે નો આયા વાત હોપલો.
હવે
જનાવર હલીકર જબરજસ્ત અને એને ગોમમાં હા ચાર એટલે એને જબ્બર આમ તોફાન ઉડાવી રહ્યું છે.
હા
હવે
આમ એને ગમે તે થાય આજ પકડ્યા વગર આજ તો પકડાય તો હોગવું છે, નકર એને આજ પેલા એવન બોલાવવા છે પોજરા વાળા.
હું કઉ છું, ના ના હા,
હા, ગમે ખોળવું તો છે જ.
હા તો
ને હેરાન હેરાન થઈ જઈએ છીએ.
રાતમાં ખોળીએ ને દાડે ખોળીએ, ખોળી કાઢવું છે.
હા એ બધું હેડજો યાર
હા,
હા તો
પોજરું
બધું
હેડો તાન,
પોજરું મારી પડી છે.
એ ના ચાલે ઉંદેડો પોજરું હેડજો.
એ ના ચાલે.
આ તો ખોળી અને કમ્પ્લીટ પકડીને લાવવું છે.
પાછા આવી જાય આમ આવડું પોજરું પાછા કે મારા ઘેર પોજરું પડ્યું ઉંદેડો, એ ઉંદેડો નહીં પકડવા.
તારે કોઈ પોજરી એક કેવું પડે કે
હેડો તમે.
આ મારું ત્રણ દાડે મને ઊંઘવા દેતું નહીં. એવો ગહેર હતો ને એરંડામાં તે માં તો કુણિયો ને બુણિયો સોલાઈ જાય ને ઢેસણે સોલાઈ જાય ને.
આવી લે આવી લે આવી લે આવી લે આવી લે
આવી લે, આવી લે, આવી લે.
ચહેરાજી, હું આવ્યું?
આ જનાવર આવ્યું, તમે નહીં માનો.
એટલે મેં કીધું હોય હવે ત્યારે મેં એ ધોકું પસારતો હતો.
આ મને પેલા વાળામાં એવો ડમતા આવ્યો છે ને તે આ બોલીએ ના આચો.
અલે આવ્યું.
અરે હારું થયું આવ્યું છે હો.
ઓવા
મને
જોજે પાછા બાજુમાં કૂવો
ઓવા,
આ કુણિયો ને બુણિયો સોલાઈ જાય છે.
છે, પાછા કૂવામાં ના પડો, કૂવામાં ના પડો
અરે મારા ઠેકાણા દોડો.
હેડો, ઓવે માર નહીં આવું.
પાછા.
ના ના હેડો હેડો, આમ જવું તો ખોળવું છે.
પાછો બાજુમાં કૂવો છે લે, મોય ના પડે લે, આમ થઈ
અલ્યા નહીં પડી,
હા
આયો ભાનભા, આયો આયો.
અલે પણ કુવો જો કે
અલ્યા નહીં પડી, હેડો.
અલે આયો ભાનભા.
આ કુવામાં તો નહીં કે.
અલ્યા આવી રીતના તો જાનવર ના જોઈ લે. હું હોય એક ઓમ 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 કરે આ રીતના જાનવર
અને બોલ્યા વગર ખોળો ને તો પકડાય એ ખરું.
આ તો આખા ગામમાં આખોટા કરી
આ તો આખોટા કરે કે હોય તોય નાહી જાય ચોક.
તારા જાનવરની ખબર જ નહીં કે આ ચે રીતના કઢાય.
એ ના એ
બધા ભેગા થઈ અને વ્યવસ્થિત એક જગ્યાએ ખોળો.
ના ના, હું કઉ છું બોલ્યા ખાલ્યા વળા અને ચૂપચાપ ખોળો તો ફરતા કોક હાથમાં આવતો ખબર પડે.
અમાર આ મા બાપે મારા નહીં કઢાબુ થાય કે કાઢો નહીં જાનવર કઢાબુ જ નહીં.
હો હો હો,
ના ના ના,
ના નહીં આ આવી રીતના જાનવર ના કરતો હોય છે
તો પત્તલ મારે નહીં બીક લાગતી, આ તો આમ ટેકો કરવા આવ્યો તો પાછો.
તો આવી રીતના તાર હો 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 કરો.
અલ્યા ભાઈ હું તો કઉ છું ખોળો અને આવો ને આવો ગમત કરે જા ને કોક નો જીવ લે.
એક કામ કરો, એક કામ કરો, બોલ્યા વગર ખોળો.
આ મને તો મને ભોન થઈ જાય એવો ડબોળ્યો છે ને તાણે
ચહેરાબા, આ મને ત્રણ દા થયા ઊંઝ.
એવું.
આ ટોકા વઠે હંતાઈ રહું યાર.
આ તો શું કરશે પેલો
હાય હાય,
તાન
જાનવર ઓય દબાઈ રહ્યો ને તો આ તો આવી જાય હો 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 આવ્યો આવ્યો એવી રીતના જાનવર જાય.
હા એવું ના કરાય.
એ તો જતું
વાઘા
અને હોય તો જતું રહે.
રહે.
તાન તમે ખોડી લે, હું તો નહીં આવતો પાછો.
આ તો હેડવાન કરો તાર ના હોય તો આમ
હું તો હેડો તાન.
તાણ અમે હું વધારાના છીએ, તાણ અમે હુઈ જઈએ ના હોય તો તાણ.
આપણે બે જઈએ હેડો કે
તમન તો પકડ્યા તા એક પાછા.
અરે મને તો એવો ડબોળ્યો છે, એવો ડબોળ્યો તો બોલીએ ના છો.
ખોળવું એટલે ખોળો એ તો ખોળશું તો જડશે ગમે ત્યાંથી.
પાછા ના પા કૂવો છે.
હા
ઓલે પાછો હું જ ભૂલી ગયો પાછો.
વાહ,
હેડો ખોળવા હેડો.
જો ભાઈ જેનો જાનવર મારા અંગાત ખોલવા આપવું એ ઓગળી ઊંચી કરો તો પાછો બૂમો નહીં પાડવાની પાછી, નકર જાનવર જતું રહે.
હાર બોલ્યા સાર્યા આના ખોળો.
આ બાજુ કૂવો છે પાછળ.
અલ્યા નહીં મારી જાવ તું શાંતિ રાખ કે ને.
હા તો પછી હેડો તને બાદ જવું ખોળવા.
ના હા મમ,
અમે એક કામ કરો બે જણા ઓમ એ પણ બોલવાનું નહીં, ઓમ ઓમ હેડવાન, ઓમ ઓમ કેવું હેડવાન
હા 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 બરોબર.
એક કામ કરો તાન, તમે હાડા હું ચીડી ચીડી આવું,
હા
હા હા,
ના બુઓ તો એને વધો નહીં તો તાર જો અમે હોજીએ છીએ.
હા અમે હોજી કાઢશું એ તો.
પણ મારા બોલવા નહીં એટલે પાછું આમ કઈ રાગ રાગ આવું કે
તો પછી જાનવરને ત્યાં ખબર ના પડી જાય તમે હલો
એ આવો
બોલાય ના એ તો તાન.
કરો એ.
આવા બોલ્યા આના હેડો.
તમે હેડજો અહીંથી, હું આવું ચીડી ચીડી.
ચલો મુઢા પર વાગડી. અલ્યા મેલકે યાર મુઢા પર વાગડી મેલો. હા હોગો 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 ને વાગડી જે લઈ લેવાની ને કીયો પાછો કે ખાઈ જજે ભાઈ.
ઓય તો નહીં, ઉપર તો નહીં.
હવે તાન તો કોણ હશે તાન? હેડો આમ આ બાજુ જોયું છે.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તો જા બધા. અરે મોઢા પર તો વાગડી તમ લઈ લે.
ભરાઈ જાય છે પણ હું કરવું?
અરે ઉભા તમ થઈ જાય, દોડો જલ્દી.
અલ્યા છે બાજુ પણ
એ બાજુ જોઈ નહીં.
અરે પગ જોવા તો ખબર પડે હોય.
પગ તો મને લાગે છે ઈંડો હમું જીવ લાગે છે.
મને એમ જ લાગે છે હોય તો ખાવા બાજુ જ જીવ છે.
એરંડો હમું જીવ લાગે છે.
અરે બધો ને કે હંગાતે
આ રે પગ આમ જ્યું
અલ્યા આ તો ચકલું ફર્યું છે.
ના ના, આ તો એક જણો કે મની એન્ડોમ લાગે છે, હા ચાલુ થઈ જાય, મની એન્ડોમ લાગે. અરે ઓમ ઓમ જોવા જ ખરા પણ.
ના ના નહીં હોય નહીં.
ના ના
હા
તાણું છે એક જણો હોય હોય જો આ તો એક જણો બોલે ને મને એવું.
આયુ આયુ લે, આયુ આયુ આયુ, આ જાય છે.
હે
ક્યાં અલ્યા નહીં, આ તો પેલું ખલું છે, ખલું છે.
અલ્યા ઓય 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 ઓય, અલ્યા હાલ હાલ ખખડ્યું હોય.
ખાલું ખાલું
અરે
નહીં કોઈ નહીં.
નહીં, આ કોઈ નહીં.
કોઈ નહીં.
અલ્યા અલ્યા પેલી ખાલી જાય.
હવે હવે
ખાલી ભારી માં તો
આ અરે અરે હવે ખલી બાળે ને તોય કોઈ
અલ્યા
હું એકા પડી ગયા તમે.
બી હોય છે.
હું ખખડ્યું કીધું, આવ્યું આવ્યું અશુબાનું.
હા હા, ખિસકોલી પાસે તમે બીવો છો ઓલો.
મને તો આ દબોયા તારની ફરક પડી, મને નક્કી થયું કે આવ્યું.
હાય
અમે
ના ના નહીં નહીં કશું આવ્યું.
એક કામ કરો,
આવું ના આવું બીવાય.
હા
બારો બારો એક આઈડિયા હું આલું છું, બધા વાપરજો.
હા
જાનવર પકડવું ને તો આ રીતના નહીં પકડવું, ખબર પડી?
હા
આમ તમે આમ વિચારવું પડે પાછું.
આ બેસી વિચારી.
હા
જાનવરને અધિકાર એવો પ્લાન કરીએ ને, મોટી લાવો જાળી.
હા હા બધી કર.
અરે ના નહીં પકડવાની, એટલે જ યાદ આવી.
પકડવાની થાય છે. આ તો કીધું એ ચાલે એમ.
મોટી જાળી લાવો અને વચ્ચો વચ પાછી એક માળી કરીએ આપડે, અને બધા એના પર બેસશે.
હા
એક કામ કરો
મારી ઉપર.
હા પેલું નહીં આમ બનાવતા.
હું તો વાય બેહી જોઈ.
ઓહો ઓહો ઓહો.
લે, આપણો પેલો નહીં આવતા પેલા
હા
કેમેરા
કેમેરા,
કેમેરા તો
કેમેરા વગર ના હોય યાર.
આપણા દોડવું ના પડે લે.
પણ લાઈટ ના હોય કે યાર,
એટલે કેમેરા દોડે.
અલ્યા ચાર્જિંગ વાળા લાવવાના.
તો પછી ઝાટકા મશીન લાવીએ ના
હા તો ચાલે.
હા હા સરકામાં
તો પછી તાન
ઝાટકા મશીન તો નાહી જાય.
છે ને
એ વાત હાજી પાછી, એ કરંટ અડે તાવ નાહી જાય છે.
ના જાય.
ચાલ
આ જાળી તો 100% મેલવી એટલે મેલવી, કોરે મોરે ફેન્સિંગ કરો ને વચ્ચો વચ આપડે.
જાળી જ ઘેર પડી છે.
અને એક
ઓ પેલું આવ્યું આખું ભાઈ, પેલું જાય એરંડો વાળું.
અલ્યા એ તો પેલો આ જીવડો છે.
જેવડો છે.
કાળો કૂતરો હોય તો બીવા થતો એ તો.
તાણ હું.
હારો હડો તાન, જમ કરવું ખોલી હડો તાન.
કુણિયા. હા તો અમે એક કામ કરો, કાલ સવારે આવી જજો વહેલા.
હા હા હેડો, કાલ સવારે વહેલા
હા
હો, આ પાછું કેવું ના પડે
આવી જઈ. હેડો ભવનભા સાંભળ્યું?
નક્કી નક્કી.
એટલે કોઈ દોંચી બોંચી નહીં હાલતા, પણ તમે રોજ બોલાવો છો તે
અલ્યા ભાઈ દોનજી નહીં.
ચાલ 200 રૂપિયા થાય.
આ તો ભાઈ બધાનું સારું થાય એમ.
હવે આજ મને માર્યો, કાલ તો મન મારશે તો.
ભાઈ. જો એ ઓમ તાકો આવી એને કરશો ને અવળૈયો તો કોઈ ભા ભાઈ નહીં આવે હંગાથી.
ઓહો તો તમારા છે નહીં આવો કોઈ.
અલ્યા ભાઈ હું નતો માનતો, પણ આજ મારી દશા બગાડી, મને ખબર પડી છે કે હારું સ હાચું.
હા
બધા તતન દાડાથી આવીએ છે તે રોજ તતન એમના બધા મારા ઘેર ના જોવા પૈસા.
પણ આ તો નહીં જાણું, પણ આ તો
એ ઓને જોયું નહીં, ઓને જોયું નહીં ને એક.
તાણે
નહીં જાણું, આવડું કુકલ્યા જેવું ફટલે પકડાઈ જાય.
હમ
અલ્યા અલ્યા ગામમાં જડા જડા છોકરો ઉપાડી દે મહી નાખે ને તાણે ખબર પડશે કે આયું.
એ ખબર પડી
ઓહો.
તાણે આ તો હારું છે, મોટો બીવડાવે છે.
એ તો ઉપાય જાય થઈ પછી ઉપાય તો નહીં ગયું કા?
અને કદાચ ઉપાડી જાય તો તાણે.
આ નહીં મોને, આ નહીં મોને.
હું તો આવવાનો નહીં અલી, તમારે જેમ કરવું એમ કરો તો તાર મારે કોઈ નહીં વાત
હળો તાર, હળો, નહીં ખોલું, હળો.
મારે નહીં આબુ તાન.
વાપરવી ને.
અરે કોઈ ના આવો તો તાણે અમે તો ચાહું.
હેડવાન કરો તાર.
વાઘા નહીં જવું લ્યા, તો મફત દોડાવું છે લ્યા પણ.
એ ભવનભા, એ ભવનભા, વાત કહું, આવો આવો, પાછા આવો. એ તો હોકી જતા, પણ આપણે બેવાનું જ વિચારો.
પૈસા લ્યા પણ ના જો આપડે આખો દાડો ત્રણ દાડે રખડી પછી ઘેર ખાવા પીવા ના જો શાક મરચું લાવવા.
ખાવા પીવા જોવા, પણ એ તો હું બહ આલ્યો તમે ગોતા, મેં તો હોત જતા રહ્યા.
હા હેડો પછી આવે પાછો.
હો હા.
હા.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.